નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
દિવાળીએ મુંબઈમાં હોનારત. ઇમારતના ત્રણ માળ આગમાં લપેટાતા 6 વર્ષની બાળકી સહિત ચારના મોત. દિવાળીએ ફટાકડાના ધુમાડામાં ગુંગળાયું અમદાવાદ. થલતેજમાં એક્યુઆઈ 1500ની નજીક પહોંચ્યું. બલુચિસ્તાનમાં પાકિસ્તાની સૈન્ય પર મોટો હુમલો. બીએલએના લડાકુઓએ પાંચના લીધા જીવ. ગુજરાતના ધારાસભ્યોને બખ્ખા. ગાંધીનગરમાં 220 કરોડના ફાઇવ સ્ટાર સુવિધાવાળા ફ્લેટ મળશે. આગ્રા લખનૌ એક્સપ્રેસ વેના કર્મીઓ રૂપિયા 1100 બોનસ મળતા ભડક્યા. લોકોને ફ્રીમાં જવા દીધા. 88 લાખ રૂપિયામાં H-1B વિઝાનો નિયમ આજથી લાગુ. અમેરિકન ભારતીયોને મળશે છૂટ. ભારતીયો પર થશે અસર. આત્મહત્યા નહીં કરવાની, ધારાસભ્યોને જ મારી નાખવાના. પૂર્વ એમએલએ બચ્ચુ કડુની ખેડૂતોને વિચિત્ર સલાહ. સલામત ગણાતા બાયોમેટ્રિક બેંક એકાઉન્ટ્સને ભેદીને સાયબર ફ્રોડ. કચ્છમાં અડધા ડઝનથી વધુ કેસ. બિહારમાં ચાવાળો નીકળ્યો સાયબર ઠગ. પોલીસે 150 કરોડ લાખોના ઘરેણા, 85 એટીએમ કબજે લીધા. સારું છે, સપના જોતા રહો. ખામેનાઈએ પરમાણુ કેન્દ્રો પર હુમલાના ટ્રમ્પના દાવાઓને ઠેકડી પર લીધા. દિવાળીએ ગેસ ચેમ્બર બનેલી દિલ્હીમાં એક્યુઆઈ 550ને પાર. લોકોને આંખોમાં બળતરા થવા લાગી. ભારતની ચિકન નેક પાસે બાંગ્લાદેશ યુદ્ધ વિમાનો ઉતારવાની તૈયારીમાં. એરક્રાફ્ટ પાર્કિંગ માટે નિર્માણ કાર્ય શરૂ કર્યું. એમેઝોન ક્લાઉડમાં ખામી સર્જાતા અનેક એપ્સ અને વેબસાઇટ્સ ડાઉન. અમેરિકામાં આઉટેજની 2000થી વધુ ઘટનાઓ નોંધાઈ. અમેરિકામાં 37,000 ફૂટે પ્લેનનું વિન્ડસ્પેન તૂટતા પ્રવાસીઓનો જીવ તાળવે ચોટ્યો. બોઈંગ 737 મેક્સ 8ના પ્લેન સાથે દુર્ઘટના બની. રાજકોટના જૂના એરપોર્ટના પરિસરમાં ભીષણ આગ. અમદાવાદમાં ભદ્ર પ્લાઝા નજીક તણખલા પડતા નાસભાગ મચી. દિવાળીની શુભકામના. પીએમ મોદીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ સાથે કરી મુલાકાત. કેદારનાથ ધામમાં 15,000 અને બદ્રીનાથમાં 12,000 દીવડા પ્રગટાવીને દીપોત્સવ ઉજવાયો. કેનેડામાં ભારતીયો અસુરક્ષિત, મને ખુદને સુરક્ષાની જરૂર, નવા હાઈ કમિશનરે ઉઠાવ્યા સવાલ. દિવાળી પર કાશ્મીરમાં આતંકી હુમલાનું ષડયંત્ર નિષ્ફળ. સુરક્ષા દળોએ આઈઈડીને નષ્ટ કર્યો. ખેડૂતોની દિવાળી સુધરી. કૃષિ મંત્રી જીતુ વાઘાણીની મોટી જાહેરાત. ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 947 કરોડનું રાહત પેકેજ જાહેર.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા news ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.